jamnagar ના કાલાવડ નાકા બહાર રંગમતી નદીના પુલ પર એક અજાણ્યા વ્યક્તિએ મોતનો કૂદકો માર્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના પગલે કાલાવડ નાકા બહારના વિસ્તારના લોકોના ટોળા પણ એકઠા થયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. jamnagar ફાયર વિભાગ અને jamnagar police દ્વારા વ્યક્તિને નદીમાં શોધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોડી રાત્રિથી વહેલી સવાર સુધી અજાણ્યા વ્યક્તિની શોધખોળ શરૂ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી તેની ભાળ મળી નથી. jamnagar માં એક વ્યક્તિએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. રંગમતી નદીમાં ઝંપલાવીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. કાલાવડ નાકા બહાર પુલ પરથી રંગમતી નદીમાં છલાંગ લગાવી હતી. નદીમાં ઝંપલાવનાર વ્યક્તિની હાલ શોધખોળ કરાઈ રહી છે. મોડી રાત્રિ સવાર સુધી શોધખોળ કરાઈ રહી છે. હજુ સુધી કોઈ વિગતો સામે આવી નથી, કોઈ ભાળ મળી નથી. નદીના પુલ પરથી એક વ્યક્તિએ મોતનું છલાંગ લગાવ્યું હતું. ઘટનાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. હવે jamnagar પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નદીના પુલ પરથી એક વ્યક્તિએ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના બાદ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. મોડી રાત્રિ સવાર સુધી શોધખોળ કામગીરી શરૂ કરાઈ રહી છે. રંગમતી નદીમાં ઝંપલાવીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. વ્યક્તિ કોણ છે તેની શોધખોળ હજુ શરૂ છે. કાલાવડ નાકા બહાર પુલ પરથી નદીમાં છલાંગ લગાવીને ઝંપલાવ્યું હતું. વ્યક્તિની હાલ શોધખોળ શરૂ છે. jamnagar પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા સાગર સંઘાણી જોડાઈ ગયા છે. સાગર, શું છે વધુ અપડેટ્સ?
સુપ્રિયા, ચોક્કસ વાત કરવામાં jamnagar ની અંદર jamnagar ના કાલાવડ નાકા બહારની આવેલી જે રંગમતી નદી છે તેમના પુલ પરથી એક અજાણ્યા યુવાને મોતની જે છલાંગ લગાવી હતી અને કૂદકો માર્યો હતો. આ ઘટનાને લઈને તાત્કાલિક કાલાવડ નાકા બહારના વિસ્તારના લોકો દ્વારા ટોળા એકત્રિત થયા હતા અને તાત્કાલિક ટ્રાફિક અને ક્લિયર કરવા માટે ટ્રાફિક ના જવાનોને બોલાવવામાં આવી અને ત્યારબાદ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. jamnagar ની ફાયર વિભાગની ટીમ અને police દ્વારા આ વ્યક્તિને નદીમાંથી શોધખોળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ મોડી રાતથી સવાર સુધી હજી સુધી કોઈ અજાણ્યા વ્યક્તિ છે તેમની લાશ કે કોઈ મળ્યું નતું. પરંતુ વહેલી સવારે ફાયરની જે ટીમો છે તે એકત્રિત થઈને નદીની અંદર શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી તેમનો કોઈ પતો મળ્યો નથી ને આજ સુધી હજી કાર્યવાહી શરૂ છે. જી
સાગર, જે વ્યક્તિએ છલાંગ લગાવી છે એનું જે ઓળખ છે હજુ સામે નથી આવી, પરંતુ તેના પરિવારની કોઈ ઓળખ સામે આવી છે કે એનો પરિવારનો કોઈ સંપર્ક સામે આવ્યો છે?
હજી સુધી તો કોઈ તેમના પરિવાર police સ્ટેશન કે કોઈ જગ્યાએ જાણ કરવામાં નથી આવી અને આજ આને લઈને police દ્વારા પણ જે તમામ છે તપાસ શરૂ કરવામાં આવી છે. કોણ વ્યક્તિ છે તેની ઓળખ પરેડ, જ્યાં સુધી તેમની જે બોડી ના મળે ત્યાં સુધી આગળની કાર્યવાહી ના થઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહ્યા છે. જી
જી સાગર, કેટલા સમય, મતલબ કેટલા કલાકથી આ જે કામગીરી છે, શોધખોળ કામગીરી છે, હાથ ધરાઈ છે?
મોડી રાતથી જ કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ હજી વહેલી સવાર સુધી કોઈ જે વ્યક્તિ છે તેમની ઓળખ નથી થઈ અને તેમની બોડી છે તે પણ નથી મળી, પરંતુ હજી વહેલી સવારથી જ જે બીજી ફાયરની ટીમો છે તે પણ નદીની અંદર શોધખોળ કરવામાં કામે લાગી ગઈ છે. જી.
જી સાગર, માહિતી બદલ આભાર.